નમસ્તે મારા મિત્રો, આજે આપણે એક નવા ટોપિક સાથે આવી ગયા છે, આદર્શવાદ સાથે. શિક્ષક અભિયોગ્યતામાં જે આપણા ત્રણ મુખ્ય વિષયો છે, એમાંથી પહેલો વિષય જે છે શિક્ષણની ફિલસૂફી, એની અંદર જે ત્રીજો સબ ટોપિક છે વાદ, એના વિશે આપણે ભણવાના છે. તો વાદના પ્રશ્નો જે છેલ્લું બે હજાર ત્રેવીસનું જે પેપર છે ને, સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંને પેપરમાં બંને પેપરમાં વાદના બંને પેપરમાં પ્રશ્નો હતા. એટલે આ એવા ટોપિક છે કે જે આરામથી આપણે એમાંથી માર્ક્સ કવર કરી શકીએ, બરાબર છે? થિયરીની સાથે સાથે જે અત્યાર સુધીની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે એની પણ સાથે સાથે ચર્ચા કરશું. એટલે ટૂંકો લેક્ચર છે, સારો લેક્ચર છે, શાંતિથી સાંભળો અને લખી લેજો, બરાબર છે? ચાલો શરૂઆત કરી નાખીએ. તો સૌથી પહેલા આપણે આદર્શવાદ વિશે શીખવાના છે. તો શું છે આદર્શવાદ? જો સવાલ અહીંયાથી જ ચાલુ થઈ જશે, બરાબર? પરીક્ષામાં પૂછવાના સવાલ અહીંયાથી જ ચાલુ થઈ જશે. કઈ રીતના? જો આઈડિયાલિઝમ, બરાબર સમજજો, આઈડિયાલિઝમ કે કયા વાદને આઈડિયાલિઝમ તરીકે ઓળખાય છે, પહેલો સવાલ અહીંયાથી જ બની જાય. તો યાદ રાખજો આદર્શવાદ. આઈડિયાલિઝમ એટલે શું? કે આઈડિયા એટલે વિચાર, આઈડિયા એટલે શું? વિચાર, વિચારનો વાદ. તો અહીં એ પણ આપણને પ્રશ્ન પૂછાય છે કે કયો વાદ વિચારવાદ તરીકે ઓળખાય છે, અથવા તો આદર્શવાદના જે પણ પ્રશ્નો હોય તે પ્રશ્ન પૂછાશે, જે ઓપ્શનમાં જે છે તે આદર્શવાદ કદાચ નહીં આપેલો હશે અને તમને વિચારવાદ આપેલો હશે, સમજાય? એટલે આ બધા વાદના બીજા નામ પણ યાદ રાખજો. એટલે આદર્શવાદનું બીજું નામ શું છે? તો વિચારવાદ. વિચારવાદ પછી એનું બીજું નામ પણ આવશે. જો પ્રાચીન ફિલસૂફીને વધુ મહત્વ આપે છે, એટલે આનું એક બીજું નામ, એટલે મીન્સ કે ત્રીજું નામ છે, શું છે? તો આધ્યાત્મિકવાદ, બરાબર? એ જ આદર્શવાદ છે, એ જ વિચારવાદ છે અને એ જ આધ્યાત્મિકવાદ છે. ક્લિયર છો કે બરાબર? ત્રણે ત્રણ નામ ઇઝીલી, ઇઝ એકદમ ઇઝી મળી એમ જ યાદ રહી જાય. ઓકે, ચાલો. આધ્યાત્મિકતાને વધુ મહત્વ આપે છે, જૂની વિચારસરણીને વધુ મહત્વ આપે છે. ઓકે, ચાલો આગળ વધીએ. સમર્થક કોણ છે? બરાબર, ભારતીય તત્વચિંતકો પણ જોવાના છે અને જે પાશ્ચાત્ય જે પશ્ચિમ સંસ્કૃતિ છે એના તત્વચિંતકો કયા કયા છે તે પણ આપણે જોવાના છે, બરાબર? ચાલો, ભારતીય તત્વચિંતકો કોણ કોણ સમર્થન આપે છે? તો સ્વામી વિવેકાનંદ, વેરી મોસ્ટ આઈએમપી, યાદ રાખજો સ્વામી વિવેકાનંદ. સાથે સાથે શ્રી અરવિંદ ઘોષ, આ બરાબર યાદ રાખજો. ઓકે, આ બંને વ્યક્તિને કોનું કોનું સમર્થન આપતા હતા? તો આદર્શવાદનું સમર્થન આપતા હતા, બરાબર છે? સાથે સાથે બીજા ઘણા તત્વચિંતકોના નામ છે, જોઈ લઈએ આપણે. એરિસ્ટોટલ, ફ્રોબેલ, પ્લેટો, સોક્રેટિસ, પેસ્ટોલોજી, અન્ય કોણ છે? તો બર્કલ, હાર્બર્ટ, હોવર, કાન્ટ. આ બધા શું છે? તત્વચિંતકો આ વાદના સપોર્ટર હતા. જો ઘણા તત્વચિંતકો ઘણા તત્વચિંતકો છે ને એ બંને બે વાદમાં પણ માનતા હોય, એવું નહીં કે એક જ વાદને માનતા હોય. તો ઘણા તત્વચિંતકોના નામ બે વાદમાં પણ હશે, પણ આનું ખાસ ધ્યાન આપજો. આમાં જે તત્વચિંતકો છે મોટે ભાગે આની અંદર જ છે, બરાબર છે? સાથે સાથે ઘણીવાર પ્રશ્નો પૂછાય છે કે તત્વચિંતકો જે છે એમણે કઈ પદ્ધતિઓ આપી છે, કઈ શિક્ષણની પદ્ધતિઓ આપી છે. જોઈ લઈએ જોઈ લઈએ આપણે. એરિસ્ટોટલે આગમન નિગમન પદ્ધતિ આપી, સાથે સાથે પ્રયોગ પદ્ધતિ આપી. ત્યારબાદ ફ્રોબેલ, ફ્રોબેલની બક્ષિસ હમણાં TET વનની પરીક્ષામાં પૂછાઈ ગયું. પ્લેટો પ્રશ્નોત્તરી પદ્ધતિ આપી, સોક્રેટિસ સંવાદ પ્રવચન પદ્ધતિ આપી, પેસ્ટોલોજી ઇન્દ્રિયો અને ક્રિયા દ્વારા શિક્ષણ પદ્ધતિ આપી. તો આ જોડકા જોડો તરીકે પૂછાય છે. એક બાજુ તમને તત્વચિંતક આપી દેશે અને એક બાજુ અમને પરીક્ષા પદ્ધતિ જે શોધેલી છે તેના નામ આપી દેશે, બરાબર છે? રોકડા માર્ક છે, સીધા લેવાના છે આપણે. ઓકે, ચાલો, પણ પ્રશ્ન હવે જોજો.
હવે આપણો પ્રશ્ન બનશે આદર્શવાદ, કે આદર્શવાદ જે છે એમાં જે શિક્ષક છે તે કઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે? આદર્શવાદમાં માનનારો શિક્ષક કઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો ખાસ ધ્યાન આપજો, એક તો નિગમન પદ્ધતિ, બરાબર સમજો કઈ પદ્ધતિ? તો નિગમન પદ્ધતિ, આગમન પદ્ધતિની વાત નથી કરી, નિગમન પદ્ધતિ, બરાબર છે. બીજી છે પ્રશ્નોત્તરી પદ્ધતિ. તો પ્રશ્નોત્તરી પદ્ધતિ કોણે શોધેલી? તો પ્લેટો. અને પ્લેટો વિશે આપણે ચર્ચા કરીએ તો પ્લેટોને આદર્શવાદના પિતા કહેવામાં આવે છે. તેનું પુસ્તકનું નામ શું છે? The Republic. Okay, clear છો? બરાબર. તો આદર્શવાદના પિતા કોને માનવામાં આવે છે? તો પ્લેટોને માનવામાં આવે છે. પ પરથી યાદ રાખવાનું કઈ પદ્ધતિ? તો પ્રશ્નોત્તરી પદ્ધતિ. ઓકે, ચલો, સોક્રેટિસની સંવાદ પદ્ધતિ, પ્રવચન પદ્ધતિ એ પણ એક આદર્શવાદી પદ્ધતિ છે, આદર્શવાદની પદ્ધતિ છે એમ કહી શકીએ, બરાબર? ક્લિયર છો કે? બરાબર. અને છેલ્લું યાદ રાખજો પ્રયોગ પદ્ધતિ. એટલે એક પ્રયોગ પદ્ધતિ, બે નિગમન પદ્ધતિ, ત્રણ પ્રશ્નોત્તરી પદ્ધતિ, ચાર સંવાદ પદ્ધતિ, પાંચમી પ્રવચન પદ્ધતિ. આ પાંચ પદ્ધતિઓ આદર્શવાદની પદ્ધતિઓ છે, સમજો. બાકીની પદ્ધતિ આદર્શવાદની પદ્ધતિ નથી. બાકીની પદ્ધતિઓ તો તમારા માટે જીકે આવી ગયું કે કયા કયા તત્વચિંતકોએ કઈ કઈ પદ્ધતિ શોધી છે. ઓકે, એટલે એક સાથે તમારું વંચાઈ જાય, બરાબર છે? ક્લિયર છો ને? બરાબર. આ પહેલું પેજ આપણું રેડી થઈ ગયું આઈડિયલિઝમથી માંડીને આદર્શવાદ, વિચારવાદ, આધ્યાત્મિકવાદ અને બધા તત્વચિંતકોની વાત કરીએ આપણે. ઓકે, ચાલો આગળ વધીએ, બીજા પેજ પર જઈએ. ત્રણ જ પેજ છે થિયરીના, પછીના બે પેજ તો પ્રશ્નો જ છે, મજા આવશે. ઓકે, ચાલો, સિદ્ધાંત. આદર્શવાદ કયા સિદ્ધાંતમાં માને છે? આના આમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે, બરાબર? યાદ રાખો, સિદ્ધાંત યાદ રાખજો કે જે અંતિમ રખતા આધ્યાત્મિકતાને માને છે. આ કોણે વ્યાખ્યા આપી છે? તો દત્તાએ વ્યાખ્યા આપી છે. બીજી વ્યાખ્યા કોઈ આપી છે? તો એફબી રોન્જને વ્યાખ્યા આપી છે. આ બંને વ્યાખ્યા યાદ રાખજો, બંને વ્યાખ્યા યાદ રાખજો. આખી વ્યાખ્યા નહીં યાદ રાખો તો અમુક એના શબ્દો યાદ રાખજો કે આ શબ્દ આવે તો આ વ્યક્તિની વ્યાખ્યા આમ કરીને, બરાબર? અને આદર્શવાદમાં તો બે જ વ્યાખ્યા તો છે, બરાબર? ચલો, જે અંતિમ રખતા આધ્યાત્મિકતામાં માને છે એની એની જે વ્યાખ્યા છે દત્તાએ આપી છે. બ્રહ્માંડમાં પોતાની બુદ્ધિ અને ઈચ્છા છે અને બધી જ ભૌતિક વસ્તુઓને તેની પાછળ મન દ્વારા સ્પષ્ટ કરી શકાય છે, એને શું કહેવાય છે? તો આદર્શવાદ કહેવાય છે. કોણે આપી છે? તો એફબી રોન્જન આપી છે, બરાબર? આ બે વ્યાખ્યા છે આપણે. ત્યારબાદ જોજો સૌથી મહત્વનું, જો વસ્તુ કરતા વિચારોને વધુ મહત્વ આપે છે, એ કયો વાદ? આદર્શવાદ, વિચારવાદ, આધ્યાત્મિકવાદ, બરાબર છે? ઓકે, જગતનું અંતિમ સત્ય શું છે અને ત્યાં પહોંચવા માટેનું માધ્યમ શું છે? તો વિચાર છે. તો અહીંથી બી સવાલ પૂછી કાઢે કે જગતનું અંતિમ સત્ય શું છે અને ત્યાં પહોંચવા માટેનું માધ્યમ એ વિચાર છે. આ કયા વાદમાં દર્શાવવામાં આવ્યું છે? જો થિયરી કરો, વાંચો, ગમે એટલું વાંચો, પણ તમે જ્યાં સુધી એમાંથી પ્રશ્નો શોધતા નહીં થશો ને ત્યાં સુધી મેળ નથી ખાવાનો. તમે થિયરી વાંચો પછી એમાંથી તમે પ્રશ્નો શોધો કે કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે, તો તમે સાચી દિશામાં તૈયારી કરતા છે. બાકી તો એક લાખ બે લાખ જે કેન્ડિડેટ છે બધા જ વાંચીને આવશે.
તમારે વાંચીને ખાલી પાસ નથી થવાનું, તમારે મેરિટમાં આવવાનું છે. પહેલા તો તમારે પ્રિલિમ ક્રેક કરવાની છે, પછી તમારે મેન્સ કરવાની છે. તો પ્રિલિમ ક્રેક કરવા માટે ખાલી વાંચીને જશો તે નહીં ચાલશે યાર, તમારે આમાંથી આમાંથી પ્રશ્નો બનાવવા પડશે, વાંચતા વાંચતા પ્રશ્નો બનાવવો જોઈએ. ઓકે, ચાલો ચાલો. શિક્ષણના ઉદ્દેશ્યો, આદર્શવાદ અનુરૂપ શિક્ષણના ઉદ્દેશ્યો કયા કયા છે? તો સૌથી પહેલો શારીરિક વિકાસ કરવો, ત્યારબાદ નૈતિક વિકાસ કરવો, ત્યારબાદ બૌદ્ધિક અથવા તો માનસિક વિકાસ કરવો, અને સૌથી મહત્વનો જે વાદ આના પર ટકેલો છે તે શું છે? તો આધ્યાત્મિકનો વિકાસ કરવો, આધ્યાત્મિકતાનો વિકાસ કરવો. બરાબર, ચાર વિકાસ કરવા કીધા છે. તો આ પેજ પર આપણે બે વ્યાખ્યા જોયા, ત્યારબાદ વિકાસની વાત કરી, કે ઉદ્દેશ્યની વાત કરી. બરાબર છે. ચાલો ત્રીજું પેજ, છેલ્લું પેજ, પછી આપણે પ્રશ્ન કરશું. ઓકે, ચાલો અભ્યાસક્રમ. આદર્શવાદનો અભ્યાસક્રમ શું છે? તો આદર્શવાદનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ? પરિવર્તનશીલ અને ગતિશીલ હોવો જોઈએ. ભાષા, સાહિત્ય, ધર્મ, નીતિશાસ્ત્ર પર આધારિત હોવો જોઈએ. વ્યાયામ, સંગીત, ભૌતિક વિજ્ઞાન અને એના કરતા પણ વધારે જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક ત્રણેય પાસાનો સમાવેશ હોવો જોઈએ. બરાબર છે. વિદ્યાર્થીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ કરી શકે. આ વાક્યને નોંધ કરી નાખજો. બરાબર, આ વાક્ય પૂછાશે પરીક્ષામાં કે વિદ્યાર્થીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ કરી શકે એ કયા વાદમાં દર્શાવવામાં આવ્યું છે? તો આદર્શવાદમાં. બરાબર છે. ચલો ઓકે, આદર્શવાદ પ્રમાણે શિસ્ત શું કહે છે? શિસ્ત, બરાબર, ધ્યાન આપજો. શિસ્ત શું કહે? તો શિસ્ત એ સ્વયં શિસ્ત ઉદ્ભવવું જોઈએ. દમનકારી શિસ્તના વિરોધી છે ભાઈ. આદર્શવાદ દમનકારી શિસ્તનો વિરોધી છે. દમનકારી એટલે શું? તમે જબરજસ્તી એને શિસ્તમાં કરાવો, એ દમનકારી શિસ્ત છે. બાળકને એવું વાતાવરણ આપો કે એ જાતે જ એના પાઠ શીખે, જાતે જ એનામાં શિસ્તતા કેળવે. આમ બરાબર, આદર્શવાદ એ માને છે. ઓકે, શિક્ષકે પોતાની પ્રતિભા, પ્રેમ, સહાનુભૂતિ દ્વારા બાળક શિસ્તમાં રહે તેવો વિકાસ કરવો જોઈએ. તો અહીં બી એક વ્યાખ્યા આવી ગઈ. કોણે કીધું છે? તો ફ્રોબેલે કીધું છે. બરાબર છે. ચાલો, શિસ્તમાં દંડ અને ભયની જોગવાઈ કરવાથી વિદ્યાર્થીમાં પલાયન વૃત્તિનો વિકાસ થાય છે. સાચી વાત છે. તમે જો વધારે પડતું દબાણ કરવા જશો ને તો એ છોકરો ભણવાથી દૂર રહી જશે. બરાબર, ઘણી સ્કૂલમાં એવું થાય છે, ઘણું બધું શિક્ષક કીધું ને છોકરો બીજા દિવસે આવતો જ નથી, એને ઘરે લેવા જવું પડે. સમજ્યા? ઓકે, ચાલો શિક્ષક વિશે, યસ, અતિ મહત્વનો ટોપિક. આદર્શવાદી શિક્ષક કેવો હોવો જોઈએ? આદર્શવાદનો શિક્ષક કેવો હોવો જોઈએ? તો શિક્ષકને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે આ વાદમાં. અમુક વાદમાં શિક્ષકને મહત્વ નથી આપવામાં આવ્યું, આ વાદમાં શિક્ષકને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. બાળકોમાં મૂલ્યોનું સિંચન કરવાનું, બાળકોના કાર્યની પ્રશંસા કરવાનું, બાળકના આધ્યાત્મિક ઉન્નતિ કરવાનું, આ કામ કોનું છે? તો શિક્ષકનું છે. શિક્ષક મુખ્ય પાસું છે આદર્શવાદ પ્રમાણે. ઓકે, બરાબર. તો આપણે આખી થિયરી જોઈ ગયા. હવે આપણે બધા પ્રશ્નો કરીએ. પ્રશ્નો કરજો અને એ પ્રશ્નો કઈ પરીક્ષામાં પૂછાયેલા તેની પણ માહિતી આપેલી છે. બરાબર, ચાલો તો સૌથી પહેલો પ્રશ્ન જુઓ, ટાટ સેકન્ડરી બે હજાર ઓગણીસ નો. બરાબર, ચાલો, માનવ પ્રકૃતિની અસાધારણતા પર વિશેષ ભાર મૂકનાર અને માનવને ઈશ્વરની સર્વોત્તમ દેન માનવને ઈશ્વરની સર્વોત્તમ દેન ગણનાર વાદ એટલે કયો? તો કયો વાદ આપણો? તો આદર્શવાદ. બરાબર, આદર્શવાદ. ઓકે, ચાલો, વસ્તુ કરતા વિચારોને વધુ મહત્વમાં આપવામાં આવે છે. આવી ગયું ને? વસ્તુ કરતા વિચારોને વધુ મહત્વ આપવામાં આવે છે. કયો વાદ આપણો? તો આદર્શવાદ. ઓકે, ચાલો આગળ વધીએ.
તો બે પ્રશ્ન થઈ ગયા. જો આ ટાટ હાયર સેકન્ડરી બે હજાર ત્રેવીસ ની જ વાત છે, એમાંથી પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર? ચાલો આગળ વધીએ. શિક્ષણ કઈ વિચારધારા, શિક્ષણની કઈ વિચારધારા ભૌતિક કે પાર્થિવ દુનિયા કરતા આધ્યાત્મિકતા ની દુનિયાને વધુ મહત્વ આપે છે? આધ્યાત્મિકતાની દુનિયાને વધુ મહત્વ આપે એટલે કયો વાદ આવે આપણો? આદર્શવાદ જવાનો, બરાબર છે? આ ક્યારે પૂછાયેલો હતો? તો બે હજાર અઢાર ટાટ હાયર સેકન્ડરીનો સવાલ છે. વર્ગ શિક્ષણ દરમિયાન આદર્શવાદી શિક્ષક નીચેના પૈકી કઈ પદ્ધતિનો ઉપયોગ નહીં કરે છે? આદર્શવાદી શિક્ષક કઈ પદ્ધતિનો ઉપયોગ નહીં કરે? આ પહેલું પેજ યાદ કરો, બરાબર ને? બધી પદ્ધતિ હતી, પાંચ પદ્ધતિ મેં કરાવેલી, એમાં આગમન તો હતી જ નહીં, એટલે પહેલો જવાબ તો મળી જ ગયો, આગમન નથી. બાકી ત્રણેય પદ્ધતિ ચર્ચા સંવાદ હતી, પ્રશ્નોત્તરી હતી, પ્રવચન હતી. જો પ્રશ્ન કેવી રીતે પૂછાય, એટલે ખાલી વાંચવાનું મહત્વ નથી, એમાંથી કેવા પ્રશ્નો પૂછાય એ અતિ મહત્વનું છે. ખાલી પ્રશ્નો પણ નથી કરવાના, ખાલી એમસીક્યુ કરીને નથી પાસ થવાતું, બરાબર છે? એ તમે થિયરી વાંચો અને એને લગતા પછી એમસીક્યુ તમે સોલ્વ કરો એટલે તમારા મગજમાં એ એ એ થિયરી વિશે કેવા પ્રશ્નો પૂછાય તેની માહિતી તમને મળી જાય. ઓકે, ક્લિયર છો? ચાલો, આજનો લેક્ચર અહીં પૂરો કરીએ.